દિવાળી છે ને મોડું કર્યું પૂરું છે ઘરના એ ઘરે નહીં પહેવાય. આમ તો આપણે કાયમ જીવાળો છે, જીવાળો ભલે.
ઓ ઝવેરા સતકોમ જોતો રાતનો હોય
હો ભાઈ ખેમજી, અલ્યા જો તો ભાઈ, ભાઈ નથી આ રહ્યો ના ભેરડી જોડી રહ્યો કે ભેરડી જોડી જીવું છે.
ઓય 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 એ જે હોય પણ મોડું જેટલું કર્યું છે.
એટલે આ ગધાડો નોમે ભૂલી જવરાય છે.
આ કરમ સંડળ જીગર જ્યાંથી આવે છે રાતના, આખા ગામમાં ટીસોય છે.
શું બરબર રે?
એ તો હું છેતરી થઈને આવું શીખવું છું.
હા હોય. જેમ રોજ બીજે બેઠા છે તે
હોય રોજડા આવે છે ને, હમણાં મગફળી બીજી લેવાની છે, જોવા ગયો તો.
હોય. હા
પણ તો આટલું મોડું કેમ કરે છે કે?
એટલે મોડું કોઈ કરે ગોમ છે પડા સાધન ના મળ્યું.
પણ આખો દાડો તો ગામમાં ટીસાય છે, પણ હવે તો ઘરે જાય ઓલો ઓખથી બાપડે કેટલું કોમ કરે ઘરે એકલો એકલો.
શું કામ કરાવવા કદી કોઈ આખલા જેવો થઈ રહ્યો છે એનું કામ શું ઘરનું કામ?
ઘરનું કોમ ના હોય યાર. એવું એમ એવું છે એમ.
હા હોય જ તો અમે કામ કરે આખો દાડો.
પણ ઓખજી મને કહેતો ઘરે ગતું કે કળ કરતો ને બોલ બોલ કરે છે.
ઈ પંચાયત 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 કરીને પંચાયત ઉપાડો લઈને ફરે છે તો ઈ આખા દાડો રખડતા જ ફરે છે.
એવું છે.
અમે તો કોક દાડો હતા.
આ આળસ જ છે, આખા દિવાળીની આળસ જ છે પૂરી. એ ભાઈ ઝવેરા, તો તમે ભાઈ ઓખજી કહેતા હતા વાત, પણ હવે નહીં કરો તમને વાત મન મળી છે.
હા છે શું વાત કરતા? કોત કરી શું કહેતા?
ના આ તો હસણ આવી વાત છે યાર.
ના ના ભગવાન ના ના આમ કોત કરી શું હતું?
અરે કહેતા હતા કે આખા વર્ષથી કંટાળી ગયો ઓખજી, કે આજ તો કે દિવાળીની આળસ ભેળો કાઢવો છે કે ઝવેરા.
હા અરે હું આળસ જ શું આળે મારો હાર્યો આખલો કોક કરવાનો છે 100% હાર્યો ઈ છે બખીડ જંતર મારો બેડો મારો મન છે હા તો આળસ ઘણી નાસી ન લે.
તો તમે વિચારો હવે એ તમારે જોવાનું છે. તો હવે હું જોઉં છું છેતરે ઓટો મારીને ઘરે જોઉં છું. હમ એ તમારે કહે છે કે આળસ ભેળો કાઢી નાખો તો વિચાર કરો તમે હવે.
આનો આખલા કોઈ નક્કી નહીં. તમારો હવે શું કરશે?
હા અરે બે દાડા છે મને વાત મળી છે યાર.
આમ ચાર તને કીધું તાવું ના ના પણ મારો
તો હલકે તો કે હું એટલો કંટાળ્યો ગતું ઘરે આવે કે કળ કરતો નથી.
એટલે પણ હું તો એનો ઘરો કાળો મોઢું ભાળવા માંગતો નથી.
બોરવું મારે કે બોરવું પડે મારે.
હા તે બરોબર એના ભાગ ન બોરે
એક મકા આવી ઈયની રોમ કથા ચાલુ ને ચાલુ હોય છે કે તમારી.
શું રોમ કથા ચાલુ હોય? મારો તો હું કોઈ દાડો કોઈ એનું નોમ કે નથી કોઈ લેતો નથી રોમ.
મેં કીધું વખતે કીધું એવું ના હોય ભાઈ છે, પણ કે એટલો કંટાળ્યો મને કે કેમથી કંટાળ્યો એટલે વાત શું હલકે તો ઉપાડીને કે આળસ ભેળો કાઢવો.
હા તમને ખેમથી કેવું લાગે છે? તમને કેવું લાગે છે? તમને કેવું લાગે હું ભોડો હશું?
અમન તો નથી લાગતું, પણ અમે તો આવીને હોભળતો કે યાર.
તો એમ નહીં પણ તમને તમારું અનુમાન કેવું લાગે હું ભોડો હશું?
હા ના ભૂડા નહીં હો, પણ એ કંટાળીને મને ચેમ કીધું કંટાળ્યો છે.
તો પછી પણ એ એમને કંટાળી નહીં, આખલો જેવો છે અને 100% મને અત્યારે નાખી આવે છે. મારો વડું મારે ચેક અત્યારે 100% હતે રહેવું પડશે.
તમે થોડા ચેતન લીધું પાછા.
તે તને હારું તો હારું મારે ભાઈ આટલી વાત કરી હારું.
હો હો આ તો છે ને આખી આળસ જ છે, મને ખબર છે.
હો એ હારું હાથ નહીં દાદુ.
ઓખથી કંટાળી ગયો છે આ ભાઈથી તો ગતું કળ નથી કરતા, ગાળો જ વાળતા નથી, આખા ગોમમાં ટીસો આખો દાડો. અને હવે પાછા વળ્યા છે રાતના 2 વાગે ઘરે જ આવ્યા છે.
અરે ખેમલો મને કે નહીં પણ કોક ઓખલા કીધું છે 100%. અને અરે ઓખલા છે ને આખલા તો મને એના પાછો વિશ્વાસ નથી આવતો. મારો જમ જેવો છે 100% ઉપાડી નાખી જેવો છે, આનું કોઈ નક્કી ન કહેવાય. અને ખેમલો કોઈ ઓછો લાકડા લડમણીયો જ છે. અને ખેમલાને કોક કીધું છે મારો 100% મારે તો બેટા મારો હાથે હુઈ જાવ છે. ચેક પટારા પેટે કે હુરું શું નાખશે એનો કપાળ ગમે એ કરીને કોક કરવો પડશે. મારો 100% મને હારી અત્યારે મારી નાખે.
શિખર છે જોશે હજી સુધી એને ખબર નહીં પડતા દિવાળીનો તહેવાર છે, 12 મહિનો તહેવાર છે, ઘરે મરે કે ના મરે? કાળ મોટો મારે આજે આળસ કાઢવી છે. એ આવે ને તો એનો તો મારે આજ કોટો કાઢી જ નાખવો છે, પણ એને ખબર ના પડે ને એવી રીતે કરવું છે. તો આ શું લોહી પીજો, લોહી શેકણીયો, આ ખાહડા ને બાહડા બધું કાઢું પૂરું ઉતારી દો. ખાહડા તો નામ નથી, પણ મોટો મોટો આળસ તો મારે છે ને ઝવેરીયો છે, એને જ કાઢવો જ છે. કાળ મોટો કાળો જેટો નવગરું શિખર આવે ચારે હજી છે દેખાતો નથી. આ આવેલો ઈ જ છે ને.
અલ્યા છે, અલ્યા શું રાતનો આ અડધી અડધી રાતે શું તારે બાપે માલ ઘાલ્યો તો રખડે છે?
બરબરે છે ઓકજી છે રખડા હતા ગોમ જ્યાં હતા મોડો છે તો ગાડો મળ્યું તો નેટ આયા હતા.
તો આ કેટલા વાગ્યા? છે જોતો તું આ રાતનો ગમ તમારે છે ને ગમેત્ર છે આદર બૈરાનો તો ઠકોણું નથી.
ગોમ જ્યો તો રાતના ગોમ જવું પડે. ગોમ જ રવા છે એમ તમારે જ કાયમ છે, તમારે જ કાયમ ગોમ છે.
અમારે ગમેત્ર હોય, તમારે તો ઘરે બૈરામાં ઠકોણું નથી, તમારામાં ઠકોણું.
તો શું અડધી રાતનો હજી તો અડધી રાત શું હોય હેબો મારે છે શેની આળસ કાઢવાય છે?
આ બધું નથી જીવાણીમાં આળસ કાઢવાની નથી કાઢવાની.
કોઈ આળસ કાઢવી નથી. તું આળસ છે નાખ તું આળસ કાઢવી છે.
તો એટલે તું તો આખું આળસ છે જ ને, આળસનો ભરેલો જ છે.
આળસ છે કોઈ ભળાતો છે ને?
કોઈ તારા ઘરમાં ધ્યાન રાખે છે?
ચી આળસ કાઢવી છે? બધું ધ્યાન રાખેલું જ છે ને. તો રાત રાત રખડે રખડે કરે અડધી રાતનું તારું રખડે મન કરે તું ચેમ અડધી રાત જાગતો પડ્યું છે?
મર પરો મર ઢોકણે પાણી લઈને કાળ મોઢા તો જે હોય ટીસાતું ફરે છે. એટલે તારા કરતા દારૂડિયું હારું થોડાક સમજ.
જો તો તું અડધી રાત નીચે રખડે રહ્યો રાતનો શું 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 ઘરે રખડે શું કરે છે?
આ 12 12 વાગ્યા સુધી બાર બાર રખડે છે. એટલે હું તો રખડું જ નહીં, ઘરે રખડું છું, બહાર તો રખડતો તારી જેમ જેમ તેમ રખડતો નહીં.
તમે ચેક પડી કઠું એટલે ખાટલા બીજા ટોટિયા વાળી
તો આ કોઈક મેલ ગાડીમાંથી મેલણિયા ખોટો ગોમ ઊભું કરે લોહી શેકણિયા.
આમ નથી મેલ મેલ કાઢ મેલ કાઢ. પણ રાતના અડધી રાતના નેટ તો આયા હતા ભૂસ્યા ને ઊભો છો છે.
તો આ ઘરનું શેકું કરો, આ કાળ કાઢવાનું ઓલી કાઢવાની છે.
શું થોડું કરો કાઢવી તું મારે નથી કાઢવી.
તો તારા તો બધું ભરેલું જ છે આળસ, આળસનો પીર.
હા તું તારે આળસ કાઢ પડી આળસ નો પીર તું છે આળસ નો પીર.
તારા કરતા ડેડકો હારું ના કે.
હમો બોલ દો નકે નકે હમો નહીં આવે પાછું.
એટલે હમણાં આળસ ભેળો તને કાઢ્યું પૂરો, તું શાંતિ રાખ ને.
તું મહેરબાની કર હમો બોલ. એક તો હું કંટાળીને આવેલો છો પણ હા તો રેશે પર હમીરજી પાડ દે પર ફોડ.
મને માતા હું કંટાળેલો છું એટલે હમી રીતે રહેજે પરો. આ તો દેખ છે તારા તારો, આ તાર દેખ છે.
આ શું બધું તૈયાર કે મેલે થા હાડમાલા બધું છે ની આળસ કાઢે આ બધા આવો
આ તો આળસ કાઢવાની છે, આ ખાડો બધો આળસ, આ આળસ કાઢવાની છે બધી.
આળસ કાઢે ને તારા ભાગો અમે રાખ્યો તારા ભાગો
અમે અરે હોય તો આ તો તારું થોડું તારું પેલી બાત છે.
ફોટો હોય વથોવથ લાઈન મેલ્યો તો કાઢે બસ સો પડ્યો મારી અમારા મન નથી નડતું.
આ પેલું ખોણામાં શું ભરેલું, આ ખોણામાં શું ભરેલું પડ્યું છે?
તન નડે છે?
તો
નડતો લઈ જા બધા જા.
અડધું આળસ લઈને રખડા આખા ગામમાં બધી ગામ.
ના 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 લઈ જા બધા જા જા ગાડી પર જા.
આ ગોમ તને, એટલે આ ગોમ તને આખું કઈ છે આળસ છે આળસ.
તો તું પણ તો તન નડતો હોય તો ગાડી પર જા.
તું ગામમાં પટલી કરતો ફરે છે ને. અરે મારે મારી મારી ગાડું તારી શું કા ગાડું?
તો મારી તો શું કોકની પંચાયત કરે છે?
તો પછી આ તો ભાઈ મર્યો છે એટલે કેવું પડે છે.
તો શું કોકની પંચાયત કરે? હા ભાઈ મર્યો એટલે કેવું પડે.
તો કાળ મોઢા હારાનું કહેવા દે તો નથી સારું લાગતું.
લઈ જા બીજા હારા ને કેવા અડધી રાતનું શીખ ક્યાંથી આવે છે?
એટલે મર પર મર ઢોકણા પાણી લઈને પડશે, એ ખાટલું પડ્યું.
એટલે વાયન કોક કરવું પડશે. મારું બેટું
એટલે મારું શું કર્યું તું? તો આજ હું કોટો કાઢી જ નાખો તો આ શું કાયમ કાયમ કાળું જેટું નવગરું કાઢો આજ તો એને આળસ ભેળો ઊંઘવા જ ખાલી એક વખત એને.
મારું બેટું અરે છે તો એટલે ફેમલો કહેતો તમે બરકણો છેલો તો કરવાનો થશે 100% મારો બેટું જબર અત્યારે સાદી તો કાઢો હા તો હુરશે છે મારો ને અરે 100% બકરા જેવો થઈ ગયો છે. આખલો 100% ઉપાડી નાખવાનો છે. મારું જાશે જ જે ઓલા ઓબને વાડું લેમ જઈને હુઈ જાઉં છે ગોચી. આપણે તો હુઈ જાઉં છે સોનમાનું. હમણાં વોકો હુઈ જવાના, વોકો હુઈ જવાનું હતાઈ તો પછી શું કપાળ કાઢી આવશે તો કાઢી આવતા હું ભાળો હેડો ઓય હુઈ જાઉં છે. એ ભગવાન તો દરરોજ માથે મોટું હુઈ જાઉં સોનું માનું વોકો હુઈ જાય ભાતરો તો આમ ઓછો કરી દીધું.
ઓહ તારી, અરે ઊંઘાઈ ગયા છે શું? ઊંઝા ઊંઘવા જો. આ તારી 12 1 હવે 4 વાગવા જો. એનો કોટો કાઢી નાખું, ખબર પડે એને કે ના ના ભાઈ હતો. તો આર શું કાયમ કાયમ આવા નાટક, બાપનું નામ કમાવા દો છે, રોજ રોજ 12-1 વાગે આવે છે. એટલે આ છોકરો લાઈટ બંધ કરજો.
એને મારે અત્યારે હતાડવા પરાસ ગમે એ ચેક અને દોડિયામાં ભરીને ડાયરેક્ટ ઠોકતા રોડ બારે સો ધાતો કાળું જેટું નવ કરું તાર શું લોહી પી ગયું હમુદ ના રહ્યું. આખા ગામમાં મારા નામની પંચાયત મારું છે નામ સારું નથી રહેવા દીધું. કાળ મોઢે દાતોય નથી ને કાળ સોસો આજ તો કાઢી જ નાખું.
એટલે તારવડીઓ તો આયા નથી, ચાર તો ભાગ્યા પરા. એટલે મારા હારે તો હજી શું શું કરે છે, જાય જ નથી ને. મારો બેટા ઉપાડવાનો કહેતો હતો. આજે પડ્યા છે પેલા સોન મના જાદો. હા તો ગોમ ઘરની પર તોણેરા. આપણે તો ઓલી વાત કરી હતી કરવું છે દબાઈ દાબી ઓલા દોડિયા હતી જાઉં શું કરશી એનું ખબર સોનો મારો દોડિયા થઈ જાઉં મારો મારી નાખવાની વાત કરતો કે અળસ કાઢવી છે. એટલે તારું કાળું મોઢું થાય ભમરાળા પૈસે તો ભડવો. આવા ભાઈ કોઈ ભાર્યા નતા મેં કોઈ દાડે. હવે શું ભાળશી એનું કપાળ કે આ તો કોક પડ્યું છે. સોનું મન બસ પડ્યું રહ્યું છે, હળવું નથી. એટલે મારો તો હવે 4 વાગ્યા જાગવાની તૈયારી છે. જાગ્યો કાળ મોઢો તો અડધી રાતના નાખવાનું કરે એક નાખશે ને બાવળીઓ તો મારી નાખશે.
અલ્યા મચ્છર ખાઈ ગયો છે. અલ્યા એ કેટલા વાગે? ઓહો ભાડા. ઓહો 4 વાગે. અલ્યા મારે આળસ કાઢવાની હતી. પેલો છે જે ઉઠ્યો કે નહીં? ભાડા ખાટલામાં છે પડ્યો છે કે નહીં? હે એટલે આ થઈ ગયો, આ કાળ મોટો થઈ ગયો, એને કોઈ ખબર તો નથી. હવે આ શું છે? ઓહ તારી, આ જબર ઠકોણા થઈને પડ્યા છે ઝવેરો. એમ તો મારે જોતું તો એવું દડ્યું છે, કોમ થઈ ગયું. હવે મારે છે ને ખેમજીને ફોન કરવું પડો. ખેમજી આવીને મને થોડોક સપોર્ટ કરે ને કે આ તો આરો ભમરાળો છે, ખાઈ પીને લોહી પી પીને માતો શું તો આમ દેખાય છે હુકલ્યો, પણ વજન ખૂબ છે, કાળ મોઢો. આ તો કાઢું થડમથી મૂળમથી કાઢું. જબર પણ જગ્યાએ જઈને પડ્યા છે. મારે તો આવું વિચાર્યું નતું, ભગવાને મને તો સાથ હાલે છે. ખેમા ઘરે છો તો યાર આવો કને. અરે પેલા ઝવેરો મારે જબ્બર કોમ શું છે? ચમ ઝવેરો જબ્બર કોમ શું છે? હે એટલે ઝવેરાને મેં તો કીધું મારે દોડિયામાં નાખવો પડશે, પણ આ તો આફૂતા દોડિયામાં આવીને પડ્યા છે, ઓઢીને ઊંઘી ગયા છે દોડિયામાં. તમે મને ખાલી ઉપડાવો, હું એને કાઢું કાળું જેટો નવ કરું જાય આખા વરહનો ઓલો કાળ. અરે મને તો બલ્યું એક તો કાળા, આ શું કહેવરાય ઓલો ખાર ખાર હોય. આવજો હટ તરત આવો, ચેડ જ છો ને તમે તો આવો તરત. હાર હડો આવો. જબ્બર કોમ શું છે મારે?
ઓહો ઓગજી, હું તો આળસ લડવા હારું તો યાર ગોતતો તો.
અલ્યા આવો. એ મારે મારે તો મને તો આળસ બલ્યું યાદી નથી રહેતું.
અને તમે તો મને કીધું ને હસણું આવ્યું મને.
હા, આ જુઓ, આ જુઓ, આ જુઓ તમે, આ જુઓ, આ જુઓ, આ જુઓ.
હેડે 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 બતાડ. એ હું તોડે રાખે.
ઓમ તો ને નાખી.
હવે તું હવે ઉતવાલ કરે.
અલ્યા છોકરા, અલ્યા હવે આવજે.
બોલો બોલો.
શું શું?
ફોન તો નથી જોતો કોઈ, તારા બાપનું કપાળે નસ્યું
ઓખજી
ચમ?
છે ને કાઢવાનો છે.
હેડો.
ઓખજી ઓખજી, તમે તો કોઈ ચમચમ પ્લાન કર્યું, આ તો હાજી હાજી લાવી ગયા છે.
આ તારો કાકો છે ને કાળ મોઢો. અલ્યા આ તો ઉપરવાળાની કળા છે, ઉપરવાળા જ સાથ આલ્યો છે.
હે જો જો તમે, હા જો તો
ચમ આનો પાપ ભરાઈ ગયું છે, આ પાપનો ઘડો ફૂલીને નીકળે છે મને.
ઓખજી એમાં બોલ તું લે
ગળા ફૂટી ગયું.
અલ્યા આ તો જાતો રહ્યો તો આની ઊંઘ કેવી છે ખબર?
ઉતવાલ કરે. હે
ઓને તો તમે છે ને તલવાર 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 કાપી નાખો ને
કુંભકરણ જેવી,
હા,
તોય આર્યો હળે ના. આ તો
કુંભકરણ જેવી ઊંઘ છે.
અને હું તો યાર જો ને, હું મારો હું એમ નીકળતો હોય, ઓમ જે જોવું અહીંયા પડતો જ આવતો.
આળસ છે, નકરી આળસ છે, નકરી આળસ.
હા
આ તો આરો વજનદારે ખૂબ હશે.
ઓખજી
એટલે
કુંભકરણ જેવા.
ઓખજી લે
દોડી ના તૂટે હો, નકે હું હોરો નીકળશે આરી. એ બાપ રે, હેઠ તારું ભલું થાય.
ભારો કેટલો છે?
અલ્યા ઉભા રે તું, આ મોશેડું નકે મારા ભોડા હું હોરો નીકળશે. મેલદું છે કેમજી?
લો
હેઠ તારું ભલું થાય, કાળ મોઢો કાળ સોસો. જો તો એ હું શું કહું, તમારે આવવું
ઓખજી હું જોવું હોય હું લઈને આવું.
અમે લે.
પડશે, તમારે આવવું પડશે. આ તો હારો બહુ ભારો છે.
લ્યો
ઓને કાધું શું, ઓને લોહી પીધું શું?
હું આવું.
લોહી પીધો તમારો.
એટલે હા તું હેડ ને મારો.
હેડો.
ઓહ તારી, આ તો હું તો કીધું મારું જ લોહી પીવે છે, આખા ગામનું લોહી પીવીને માર તો શું છે?
પણ ઓખજી વાત કહું,
એ ઓખજી, તમે પેલી બત્તી લાવી? એટલે પગમાં પથરા છે, બત્તી લેતા આવો, બત્તી
ઉભો રે.
બરાબર પકડું.
બત્તી લેતા આય.
ઈ ગયો.
મારો બેટો આ તો આ વજન કેટલો છે મનો? લ્યા કાળ મોઢો ખાઈ ખાઈને બસ ખદોડ્યું જ છે, કમાણો તો છે જ નહીં, બેઠો બેઠા ગાધું છે,
કઈ કઈ. હમ.
એ ઓખજી
એટલે તો બૈરું જતું રહ્યું છે, ડોશીએ નથી વાની તો.
લે હેડ હવે બરાબર મત કરે, ભારે મરી જાય યાર.
એટલે પણ શું કરો, કાળ મોઢો. એ તમે પથ્થર ભાળ દો હો, કે આ તો હારો માતો ગુદ્દર છે,
હો હો.
ઓય
દેખાતો નથી પણ
તમે બારજો.
ઓખજી ધેમો બોલ લ્યા, ઓપડી તો દાગ છે બ્રો.
ખૂબ માતો છે. અલ્યા એ મારી તો વડી ગરી ગઈ છે.
ઓખજી માડો તો ચમચમ ઉપાડી આવ્યો છે.
એટલે આવા તો હું ચેટલાય ઉપાડું, પણ આ તો મારું અમારા કુટુંબનો છે, મારો ભાઈ છે, એટલે આપણા ભાઈએ ત્યાં આપણને કોણ પોકે, કોણ પોકે આપણને?
હે ઓખજી એક મકા શું આવે, એક મકા આળસ આળસ છે આખા ગોમની.
મારી તો વડ પેહી ગઈ છે અંદર અડધી, લાગે મારી વડ નાની થઈ જશે,
ઓખજી એ હું રાખો ઓખજી,
આ ખતરનાક આલસ છે.
ખતરનાક હાલે છે. બસ આ વડ ઠોકવો છે, તમે ઉતરાવજો.
હું રાખો યાર. હા જો એ ભમરાળો મારા
એ બાપા રે,
હાય હાય હાય. પારો કેટલો
જાવજો કાળ મોઢાને શું મળતો, બસ જાવજો જાવજો.
પારો છે ભાઈ. હેડો.
હે માતાજી, હવે આવો ના દો, આ કાળ મોટો છે ને મારી જિંદગી બગાડી નથી આ કાળ મોઢે. જાવજો એને,
નકરી આળસ છે.
ક્યાં ઓખજી મારે હજી લઈને આવવું છે.
નકરી આળસ આખા ગામની. તમારે કાઢવાની આળસ તો
હવે
ઓય યાર તો આવું છે, પણ આ તો તમારો ફોન આવ્યો એટલે આવ્યો હું.
તમે તાર કાઢો તમારે. હા તો જો તમે હેડેલા.
હેડો.
જી હવે કાળો મોટો આખા ગામમાં, આખા ગામમાં. અરે મારે તો વડ બેસી ગઈ છે હારે, ખતરનાક વજન કેટલો છે હારાનો વાનો તો દેશ તો ખરા. લાવો જો હડો હવે.
હાલ ખાઈ ખાઈને ખર્ચી જ છે.
એ મારે ઓખથી તો જબર કર્યું. આ તો મને ફોન કર્યો, હું ઉપડાવા ગયો. હે લક્ષ્મી માતા, મારે આળસ બધી આવતું રહી બારે. મારે ઓખથી પ્લાન ચેવો કર્યો, મારે એના ઝવેરા માથે જ નાખવા છે આરી આળસ બધી.
એ આળસ કાઢવા જાતા આળસુ માણસો બધી આળસ કાઢીને નાખશે ચેક ખાડામાં. મારો બેટો આપણે ઓખરી નાખે ને એના હેને જ નાખો તો એ બધી આળસ કાઢે એટલે બધું એને ઘરમાં સારું શું છે, મારે અહીંયા જ નાખવી છે. એ બધી આળસો બધી ભેળી ભેળી આવજો. એટલે આ ચિયો પડ્યો હું ચિયો છે એટલે હું શું કરો તમે?
અરે શું હતો? એટલે હાથી એટલે શી કે એટલે મારો હાર હું તો એટલે ઘરે,
ઉભા થો, ઉભા થો, ઉભા થો. હું ચમ આવીને પડ્યા પી ગયા કેમ?
એ આળસ લઈ લો, આળસ લઈ લો.
એટલે હું તો ઘરે ફર્યો હતો.
તો હું ચમ ચમ ઊંઝા છો?
એટલે હું તો ઘરે ફર્યો હતો. એટલે ખેમા,
પણ તો ઘરે પડ્યા તો હું ચમ પડ્યા છો?
એ ખેમા,
અલ્યા
આ હું પડ્યા છે લોબા થઈને.
એટલે હું તો કોઈ ના છે મને, હું એટલે ઘરે ફર્યો હતો.
અલ્યા એ
એટલે પીઝા મન લાગાતો પીવાનું ચાલુ કર્યું કેમ લે તમે?
એટલે ઘરે ફર્યો હતો ભલા આદમી હતો.
અલ્યા
હે
શું પોટલી ગોતા તો
ના, મને એક હસણું આવે છે.
શેનું આવે છે?
આઈને આળસ નથી કાઢી મિલ્યા.
તો
પૂછો ઝવેરા નહીં.
એટલે ઓકો કહેતો હતો કે આળસમાં ગાડી
શું હતું એટલે
હે
નાખો તો એને ઉપાડી શીખી.
ચમ
અરે ખેમા મને કહેતો દાડે હમણાં, અરે ફોજ નો ભેળો છે, હું ગમથી આવતો હતો ખરેખર શીખર.
ના હોય ચમ તો એમ કર્યું?
એટલે
એટલે તમે એના ભાઈ છો ને તમને દારૂ છૂટી આલ્યા
આ જો આ વળો
અરે એનો કાળો મોઢું થાય એનો
ઓખજી ના કોમ છે, પોતાને ઉપાડી નોશા છે તગારામાં.
આમ તો ઉપાડે ચમ ચમ હોય એને?
શીખર લે.
હે
એટલે મેં તો કીધું પીને આવીને પડ્યા છે, કોણ પડ્યું તો આખરે ઓઢીને પડ્યા પાછા.
એટલે મારો મોટો મોં કીધું આ તો વાણે મને ટકટકી બાજુ ટક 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 બાજુ હું મારો શું શું આ?
આ જો, હા હા, હું આવતો હતો 4
હે
હા તો તારી ભલી થાય ભલી.
વાગ્યા આળસ કાઢવા જ આવતો હતો યાર.
આ શું તમે ખેલ મળ્યા બે ભાઈને થઈને? હે
એ આને યાર તગારામાં નાશ્યો છે કોઈ?
એટલે મારો શીખર મને તો કોઈ ખબર નથી.
તો શેમ ઉપાડી કોઈ ગભે નાખો લાવે નહીં હોય
હું ભાઈ એટલે પણ મોટો સોનો મોનો મારા દોડિયા હુઈ ગયો હતો.
હવે તો તમે
દોડિયા મારા સોનામાં હુઈ ગયો, કીધું કોઈ હોત
તો એ જ કર્યું છે યાર.
દુડિયામ થઈને ચમ ઊંઘવું પડે છે?
હે.
દુડિયામ થઈને ચમ ઊંઘવું પડે?
એટલે પણ તો આ તો કે હું ઉપર રાતનો તો ના જીવન. અરે મને ખેમલો કહેતો હતો.
તો તમે તો હાસી દઈને એટલે મુરઘી પહેરી દે એમ તમે પહેરી દો થઈને.
એટલે તગારા મુગાય. હા, પેલા વાળું બકરા વાળું કર્યું તમે.
હું તમારા સોના મારા દોડિયા હુઈ ગયો, એવડો દોડી ગઈ શેણે ઉપાડી કે.
તમે તો પેલા આ બેલ મુજે માર
હા
તારે ગોડા મોસમ હુરે તગારામ યાર.
એટલે હું તો મોસામ હુઈ રહ્યો હતો સોના મોના, પણ અરે મને
તને એટલે ઓભલ ઈ વાત તો ધાડેજી તને ઉપાડે ચમ ચમ
શીખર ઈદ કોઈ ખબર નહીં.
તો ઝવેરા મેં તને કીધું એ જ નથી
એકલાથી ઉપડે જ નહીં.
હે
કર્યું ઓખજી યાર. મેં
શું કર્યું
ઈ જ
કીધું એ જ કર્યું છે.
શું કર્યું રે?
કર્યું છે ને, ઈ જ કર્યું છે ને.
તગારામ ઉપાડી નોસી ગયો છે યાર.
એટલે આપણે એકલાથી ઉપડે જ નહીં કોઈ દાડો. વજન તો તો ચેવડો ઘંટો છે યાર.
એ
હા
એટલે મેં તો ઉપડાયો તો, પણ હવે શું કરવું મારે? મને તો હસણું આવે છે કે ઓખજી મેં તો નેટ ઉપડાયો, જેટલો વજન હતો.
એટલે આ ભેળા રીંગ કોકને મારી નાખે ભાળ દે.
એટલે એ તો હું બીજી વાતો કરો
ચમ શું છે?
ઉપડાઈને તને ઉપડાયો ભેળો પણ હું
છું યાર.
કોણી આ કેમ લે
લઈ નાખ્યો આ ઓને
તમને
હે
હોય જ તો.
તમે જાણે છો.
કાળો મોઢા હે
અલ્યા એ હું બીજી વાતો કરું છું, તમે મેં ઉપડાયો છે આને?
એટલે તારો મોઢો બળે, તારો તને જીવાચ પડે તો
તો
એને તો મેં આ ઝવેરાને તો મેં કીધું જ છે યાર.
ઉપડાવાયો તો શું? હે
પૂછ નક મારા પોપો તો કોત લે તને.
શું કીધું?
કોણ કહેવાની ઉપડાય તેમ?
એટલે જો અલ્યા આ ભળા દે ઝવેરા, હું તને કોત
અરે હમણાં અરે એકલો ને એકલો બોલતો રહ્યો હું અભળજો પાયા કોણ રાશિ
અલ્યા હાથી હાથી હાસો, હાથી
તું હમત હજો હું કોત ના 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 ઝવેરા ના.
તો પછી એ પણ તું તો વિચાર એકલો કોદાળ
હાથી હાસો છે તને મોકો કે તને જીવડા
અલ્યા
ઉપાડી કે?
પડે કાળ મોઢા.
અલ્યા જીવડા ને તું મને ક્યાં નડતો?
તું મને વાત કરવા આવ્યો એમ નહીં, એમ નહીં, તું મને વાત કરવા આવ્યો ને પાછો એને બોલે સપોર્ટ કરવા ગયો
તું મારા આળસ હતી? હા, અલ્યા નથી ગયો હું યાર, શું વાત કરે છે યાર?
અલ્યા તો એકલો ઉપાડી જ નાખે કોદાળ લે.
તો એકલો ઉપાડી નાખે એકને
તે ચે મન ભાલ્યો, તે મન
તો ક્રેન બીજી લાઈ નહીં
આ કેરો હાથી પે કેરો,
ભાલ્યો.
હોય રાતની.
હાથી તો છે બે ઓછી જે ઘરે રહેતી બુદ્ધિ.
હાથી પે કેરો.
આ હું તરત લઈને આવ્યો આળસ,
અલ્યા હમણાં એકલા ને એકલા વાતો કરતા ને હું હબળી ગયો.
શું શું વાત કરતો હતો?
આળસ હું લઈને આવ્યો અને પોતે લઈને આવ્યો.
હમણાં કે મારે ઉપાડીને તો કે મેં જ ભેળો નખાયો છે.
એ મેં તો ઉપડાયો હતો પણ આનો મારો ઝવેરાને ખબર પડી તો લોસા થવાના છે મારે.
આ ચમ ભાલચા એક બાજુ ચમ આઈડિયા તો અલ્યા.
એટલે છે વેકોળા થાય છે ભાઈ.
આ તો હું એમ કહું ઝવેરો ચમચમ હુર્યો રેતમાં આવીને યાર.
તો ઓમાં તારો હાથ છે કે નથી? ઓમાં ઉપડા હે ખા ખાજે, તારી ડોશી મરી જાય શોખન ખાજે.
કેમ અલ્યા શું વાત કરે ઝવેરા? તો હું તને મારા પાપો તને કહું. અલ્યા ડોશી તો શોખ બેઠી અહીંયા.
ના ડોશી મરી જાય શોખન ખા તો હું માનું.
અલ્યા એ ઓખલે મને ફોન કર્યો હતો, મને કે ઇમરજન્સી આય.
હં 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 અરે પણ તારું કાળું મોઢું થાય, તારું તને જીવાચ
આ ભાઈ તગારા હું માથું કે ખાઈ જાય છે. હવે હું એને સી રીત ના પાડું 4 વાગે.
લે તમે કોણ હતો?
પડે કાળા મોઢા.
પણ મને ઉપડા બોલ્યો, મેં તો ઓમ તારી આ કોબળી ઊંચી કરીને તાર તો બીજા ઝવેરો છે.
તું તો પણ તું તો મારો ભાઈબંધ છે. તું તો
પણ હવે મારે એમ ચેમ જો કયું એને
શું શું તો
અલ્યા પણ તો
બતાવવા દો,
શું તું એનથી મોતરતો તો બિયાતો તો
ચમ ભયન જુદા કરાવવા બેઠો છે.
પણ એને બતાવવા દો તને ખબર છે ને એને ઓખલાની તો.
શું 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 ખબર છે? શું એનથી તો આમ બિયાતો તો?
અલ્યા પણ તો ચમ ભયન જુદા કરાવે છે? ઈ તો ઓખલો તો કે એના હારે થોડું કતું ભેળો ભેળો લઈ છે.
ને તારું થાય તારું આ ઓખલાન તો હવે મારું શું કરવું?
અલ્યા
હવે તમે કોક બે ભાઈ મને કોક કહો હવે.
એ તો હવે તને હવે તારે નાસી લો, તારે ના દવરાય ઘરે યાર.
પાછું ના દવરાય.
ચમ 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 ના દવરાય, ચમ ના દવરાય?
અલ્યા ચમ બોલતો નથી
અલ્યા પાછી ઘરમાં કંકાસ થઈ જાય, એકલો ના દવરાય હવે તો એનો.
હે?
તો શોખ થાતી એના ઘરમાં કંકાય, મારે તો જવું છે.
એટલે પણ તારા ઘરમાં થાય ને ભીળી ભીળી.
મારા ઘરમાં છે ને થાશે
અલ્યા તમે બે માથાકૂટ કરો, મારે હજુ ટેટા ફોડવા દે.
ના. તો
આ હોત દવરાય.
અરે ટેટા વાળો એ ઉભો રે.
ઉભો રહો, તો ઉભો રહો, તો સોર છે, તો સોર છે, તો
હાલ જ નહીં તમે ભેળા રહીને
અલ્યા એ
ઉપડાવા
નખાયા છે ને.
પણ આને હવે ના દવરાય.
ચમ આવ્યો તો? એમ નહીં તો હાથી પકડ દે, આ પકડ દે, આ પકડ.
જો ટેટા ફોડવા છે. લાવો પકડો, પેલે ચાલુ કરો.
જવાથી કાળા મોઢા તો આવા નવા ઝપટ કોપના કરવા હેડ્યો આવે છે.
અલ્યા પણ એ મારે મોડું થાય છે. અને તું હવે ઘરે મત જાજે.
શું ઘરે મત જાતી?
અને આને આને પૂછતી હાથી દાનથી યાર.
ના દવરાય હવે ઘરમાં કંકાસ થઈ જાય.
તારું તો ભગવાન હારું નહીં કરે તા, તારું ભગવાન હારું નહીં કરે. તો તે ટેકો કર્યો છે ને
તમારું તો
હવે મારું
ઓકલાન,
કર્યું પૂરું આજ,
ઓગળો એ
ઓકલાન ટેકો કર્યો છે ને ઓકલાન, ઓય ઓકલાન ટેકો કર્યો, તારું તો હારો ભગવાન નહીં કરે તા.
તમારું તો કર્યું પૂરું આજ, તમારું તો જબર કર્યું પૂરું. આળસમાં પેલા ગાજ્યા હમું કરે છે ને હું તો કરે છે.
જા તારું તો હારું નહીં કરે, તારી તો આળસ છે.
હા, આખા ગોમની આળસ તો જ.
આ તારી કેડી આળસ પારીથી પાછી જા, તારી કેડી આળસ, તારી કેડી આળસ જા જા.
અલા અલા ભરો ભરો.
મને તો આળસમાં શું કાઢ્યો?
હવે છે ને તમે હવે 12 મહિના રોડમાં પડ્યા રહ્યા તો ઘરે મત જતો.
હા
હવે મારે થાય મોડું, મારે અરે ઘરે ટેટા ફોડવા છે.
ચમ હા તો માતા હોઈ રહ્યા, હવે હોઈ જાય છે, હોઈ જાય છે.
હા તો હુઈ રહ્યો, બીજું શું તારે? લે હારો આવતો હેડો તાર.
હારું હેડો તો તમ તાર તો બધા જવા જય જાવ એના તો હોઈ રહ્યા, મને ખાઈ ને એ ભગવાન તું ઈ નહીં એનો ભગવાન.
એટલે મારો બેટો કેટલો વજનદાર ઝવેરો હતો, ઝેરીલો એકલો લોહી.
ખાઈ ખાઈને કટકી જ છે ખાલી.
મારે તો કાલે વહેલું ઉઠીને દવાખાને જવું પડશે.
ચમ
ઓડ મારો બેસી ગઈ, એક એક બે બે લગા 2 ઇંચ ઓડ અંદર જતી રહી, દબાઈ ગઈ.
ઓય એટલે નેસા થઈ ગયા તમે આટલા.
પણ દબાઈ ગઈ તો દબાઈ ગઈ, પણ કાળ તો કાઢ્યો.
હવે ઊંઘી જાઓ તમે.
આવડો મારો બેટો એટલો વજનદાર હતો, આખી જીને આખું વરસ લોહી પીજો.
હું ઊંઘી જઉં.
જો કાળ મોઢો, જો એનથી આગો. હવે નિરાતે ઊંઘ લેશે, હવે નહીં આવે વળી નહીં રહી. એ તો મેં કહી દીધું બધી. એ મારો ભગવાન, હવે ઊંઘ તણવા છે ભાઈ. હવે જો આપણો કાળ મોઢો બધો જ ગયો, બસ હવે ઊંઘ લઈ લો.